નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર જોઈએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો આજે સાંજ સુધીમાં જમા થવા જઈ રહ્યો છે, જેમાં મોદી સાહેબ અત્યારે ગુજરાત રાજ્યના પ્રવાસ ઉપર છે અને ગુજરાત રાજ્યના ખેડૂતોને ભારે પાક નુકસાન થયું છે. એવામાં હવે આ બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજારનો હપ્તો જમા થશે કે નહીં એના વિશેની થોડીક માહિતી જાણીશું. સાથે અત્યારે આ જે હપ્તો આપવામાં આવી રહ્યો છે, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે, અને એમાં પણ અત્યાર સુધીમાં વીસ હપ્તા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ પણ ગયા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને હજી વીસમો હપ્તાની રકમ પણ નથી મળી, તો એમને એકવીસમો હપ્તો મળશે કે નહીં એ અંગેની પણ તમને અપડેટ જણાવી દેશું. ખાસ કરીને ગુજરાત રાજ્યના એવા ખેડૂત મિત્રો કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હમણાં જ તાજેતરમાં નવા ફોર્મ ભરેલા છે, નવું જોડાણ છે, તો એમને શું ખરેખર એકવીસમો હપ્તો મળશે કે એ પહેલાંના જે અગાઉના હપ્તા જે નથી મળ્યા એવા હપ્તા પણ મળશે? તો આ દરેક અપડેટ છે તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર તરફથી એક સૌથી મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે, જે માહિતી તમને જણાવવાની છે. અત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પાક નુકસાની અંતર્ગતના વળતર અંગેની વિચારણા શરૂ છે. ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠું અને ભારે તબાહીના કારણે પાક નુકસાન જે થયું છે, એમાં સૌરાષ્ટ્રના ખેડૂતોને પણ પાક નુકસાન થયું છે, તેમજ દક્ષિણ ગુજરાતના જે ખેડૂતો છે એમનું પણ પાક નુકસાન થયું છે. તો આમાં રાજ્ય સરકાર તરફથી કેટલા રકમ છે એ જાહેર કરવામાં આવશે, કેટલા સુધીની સહાય આપવામાં આવશે એ પણ તમને અપડેટ સ્વરૂપે માહિતી જણાવી દેશું. અત્યારે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા ક્યારે જમા થશે. અત્યારે બે હજાર રૂપિયાના હપ્તાના ખેડૂતો છે જે રાહ જોઈને બેઠા છે, એમને બે હજારનો હપ્તો ક્યારે મળશે અથવા તો ચાર હજારનો હપ્તો જે મળવાનો છે એ ક્યારે મળશે? આજ સાંજ સુધીમાં ખરેખર મળવાનો છે કે પછી નવેમ્બર મહિનો આવતીકાલથી શરૂ થાય છે તો નવેમ્બર મહિનાની અંદર મળવાની રકમ છે, એ દરેક અપડેટ તમને આજના વિડીયોની અંદર જણાવી દેશું. તો દરેક અપડેટ છે જાણો એ પહેલાં તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. હવે દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી તારીખ છે જાહેર નથી થઈ કે તમને કઈ તારીખે આ રકમ છે મળી શકે, પરંતુ સરકાર તરફથી એવું કહેવામાં આવેલું છે કે તમારા પીએમ કિસાન યોજના અંતર્ગતના જે ફોર્મ ભરેલા હશે એમાં કેવાયસી કરાવી લેજો. કેવાયસીની સાથે સાથે પીએમ કિસાન યોજના અંતર્ગત તમે બેંક ખાતું લિંક કરેલું છે તો એ બેંક એકાઉન્ટમાં પણ તમે આધાર સીડિંગ છે કરાવી દેજો, જેથી કરી તમને આવનારો હપ્તો છે એ વહેલી તકે જ્યારે સરકાર તરફથી જાહેર કરવામાં આવે તો સૌપ્રથમ તમને મળી જાય. તો આ અંગે સરકાર તરફથી કહેવામાં આવેલું છે. હવે તમને વધારે માહિતી જણાવીએ, બેનિફિશરી લિસ્ટ ચેક કરીએ કે તેમાં જો તમારું નામ હશે તો તમને આ હપ્તો છે એ વહેલી તકે જમા થઈ જશે. આપણે મિત્રો બેનિફિશરી લિસ્ટ ચેક કરીએ પહેલાં પીએમ ઇવેન્ટ ચેક કરીએ. પીએમ ઇવેન્ટની અંદર તમને છે દર્શાવવામાં આવેલી માહિતી પ્રમાણે ખાસ કરીને એ ખ્યાલ પડી જશે કે તમને હપ્તો ક્યારે મળશે. તો અગાઉ મિત્રો પીએમ ઇવેન્ટમાં તમે જોઈ શકો છો સરકાર તરફથી વીસમો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો હતો ત્યારે પીએમ ઇવેન્ટમાં દર્શાવવામાં આવ્યું હતું કે કઈ તારીખે હપ્તો જાહેર થશે. એ પહેલાં ઓગણીસમો હપ્તો જે જાહેર થયો ત્યારે પણ પીએમ ઇવેન્ટમાં છે એ આપણને માહિતી મળી ગઈ હતી. તો અઢાર, ઓગણીસ અને વીસ હપ્તા સુધી છે એ આપણને ઓનલાઈન માધ્યમથી છે એ આપણને ખ્યાલ પડી ગયો હતો કે સરકાર તરફથી હપ્તો ક્યારે જમા કરી આપવામાં આવશે. પરંતુ અત્યારે તો સરકાર તરફથી પીએમ ઇવેન્ટમાં કોઈ પણ પ્રકારની એવી માહિતી છે આપવામાં નથી આવી જેથી કરી આપણે એવું પાક્કું માની લઈએ કે નવેમ્બર મહિનાની અંદર હપ્તો જમા થશે, ડિસેમ્બર મહિનામાં હપ્તો જમા થશે, એવી કોઈ પણ માહિતી છે આપણને પ્રાપ્ત થઈ નથી. હવે તમને પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટની અંદર જે સરકાર તરફથી અગાઉ પણ આ અંગે છે એ માહિતી આપવામાં આવી હતી કે બેનિફિશરી લિસ્ટ તમે સ્ટેટસ તરીકે ચેક કરી લો, જેની અંદર છે તમે બેનિફિશરી લિસ્ટ ચેક કરશો તો એમાં પણ તમારો હપ્તો છે એ મળી શકે એવી માહિતી પ્રાપ્ત તમને થઈ જાય. તો એના માટે તમારે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓફિશિયલી વેબસાઇટ ઓપન કરવાની છે. આ વેબસાઇટની અંદર પણ તમને એ માહિતી મળી જશે કે તમે આ પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો તો એનું કેવાયસી કમ્પ્લીટ છે, તેમજ કેવાયસી કરાવેલું હોય તો નવા ફાર્મર રજિસ્ટ્રેશન છે એ પણ કરાવી શકો છો. જેમાં હવે સરકાર તરફથી તો ફાર્મર રજિસ્ટ્રેશનને માન્ય ગણવામાં આવે છે, કેવાયસીને માન્ય ગણવામાં આવે છે. આ સાથે જો તમે નવું તાજેતરનું ફોર્મ ભર્યું હશે તો આ દરેક પ્રોસેસ તમે કરાવી લે છે. પરંતુ જે જૂના ખાતાધાર છે, જે જૂનું ખાતું છે, એમાં હવે પીએમ કિસાનની જે ઇવેન્ટ છે એના માધ્યમથી આપણે અપડેટ મેળવ્યું. તો પીએમ કિસાનની ઓફિશિયલી માહિતી પ્રમાણે જે છે એ આપણે જાણીએ કે તમે એમાં સ્ટેટસ કઈ રીતના ચેક કરી શકો. તો હવે સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમે અહીંયા છે નીચે બેથી ત્રણ એવા ઓપ્શન આપેલા છે જે આપણે સરળતાથી સમજી શકીએ. જો તમારે કેવાયસી કરવાનું બાકી હોય તો અહીંયા ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હોય તો આ ઓપ્શન ઉપર સિલેક્ટ કરવાનું છે. આ સાથે તમારે કોઈ પણ પ્રકારની માહિતી અપડેટ કરવાની હોય તો અહીંયા જે અપડેટ મિસિંગ ઇન્ફોર્મેશન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારે તમારું સ્ટેટસ ચેક કરવું છે કે તમારું ફોર્મ ભરેલું છે એ પેન્ડિંગ છે, પ્રોસેસમાં છે કે કઈ રીતના તમારું ફોર્મ છે એ આગળ વધી રહ્યું છે એ ચેક કરવું હોય તો નો your સ્ટેટસમાં તમારે ચેક કરવાનું છે. આ સાથે સાથે મિત્રો, તમારે હવે ખાસ મહત્વની બાબત કે બેનિફિશરી લિસ્ટ, બેનિફિશરી લિસ્ટ તમે તપાસ કરશો એટલે કે બેનિફિશરી સ્ટેટસની અંદર તમારા ગામની અંદર જેટલા પણ ખેડૂતોને એકવીસમો હપ્તો મળવાપાત્ર હશે એ દરેક ખેડૂતોનું લિસ્ટ છે એ આપેલું હશે, એટલે કે એમની ઇન્ફોર્મેશન આપેલી હશે, એમનો રજિસ્ટ્રેશન નંબર આપેલો હશે, જેના માધ્યમથી તમે તપાસ કરી શકશો કે તે ખેડૂતોને આ એકવીસમો હપ્તો છે એ સરકાર તરફથી જ્યારે રિલીઝ કરવામાં આવશે, જ્યારે સરકાર તરફથી આપવામાં આવશે ત્યારે હપ્તો છે એમના બેંક એકાઉન્ટમાં જમા થઈ જાય. તો આ માટેનું તમારે બેનિફિશરી લિસ્ટ છે એ વારંવાર તપાસ કરતું રહેવું પડશે. હવે એની અંદર તમે કઈ રીતના માહિતી મેળવી શકો? તો સૌપ્રથમ બેનિફિશરી લિસ્ટ તમારે ઓપન કરવાનું છે. આ બેનિફિશરી લિસ્ટની અંદર અહીંયા મિત્રો સ્ટેટ એટલે કે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, સબ ડિસ્ટ્રિક્ટની અંદર તાલુકો આવશે અને બ્લોક અને વિલેજની અંદર પણ તમારું જે ગામ હશે અથવા તમે જે વિસ્તારમાં રહેતા હશો એ વિસ્તારનું તમારે છે એ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. આપણે ફોર એક્ઝામ્પલ તરીકે માની લઈએ કે અહીંયા સ્ટેટમાં આપણે છે ગુજરાત સિલેક્ટ કરીએ છીએ. ગુજરાતની અંદર ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો છે એ કયો છે, તો આપણે અમરેલી જિલ્લો સિલેક્ટ કરીએ. બ્લોકની અંદર એમાં તાલુકા આવશે, જેમાં અમરેલીની અંદર જેટલા તાલુકા છે દરેક તાલુકાના લિસ્ટ છે, તો અહીંયા આપણે રાજુલા સિલેક્ટ કરીએ છીએ. અને ત્યાર પછી ગામડું, તો રાજુલા ગામની અંદર કયા ગામની અંદરથી આપણે છે ફોર્મ ભરેલું છે, કયા ગામની અંદર આપણું રહેવાનું છે, તો એ આપણે અહીંયા સિલેક્ટ કરશું. તો આપણે છે અહીંયા ખાસ કરીને જે ગામડું હશે એ ગામડું આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે અહીંયા કોઈ પણ એક ગામડું સિલેક્ટ કરીએ છીએ. માની લો કે અહીંયા છાપરી ગામ સિલેક્ટ કરીએ છીએ, તો છાપરી ગામની અંદર ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે કે અહીંયા કેટલા ખેડૂત મિત્રો છે, સાત પેજ સુધીના ખેડૂતો છે, એક પેજની અંદર પચાસ ખેડૂતો, એટલે કે આ જે છાપરી ગામ છે એની અંદર ત્રણસો પચાસ ખેડૂતો છે એ ફોર્મ ભરેલું છે અને ત્રણસો પચાસ ખેડૂતોને આ હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. તો એનું બેનિફિશરી લિસ્ટ છે એ તપાસમાં આવી ગયું છે, એટલે કે એ બેનિફિશરી લિસ્ટની અંદર જે સ્ટેટસ હોય છે એ તમે ચેક કરી અને ખાસ કરીને અહીંયા જુઓ, તમે જોઈ શકો ત્રણસો બત્રીસ એવા ખેડૂતો છે કે તેમને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. તો આ પ્રકારે તમે પણ છે બેનિફિશરી સ્ટેટસ ચેક કરી અને તમારું નામ આ યોજનામાં જોડાયેલું છે કે નહીં એ ચેક કરી શકો છો. વધારે માહિતી જોતી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને આવનારા સમય સુધી ગુજરાતમાં જે પણ તમને સરકારી યોજનાઓનો લાભ મળતો હશે અથવા સરકારી યોજનાઓનો લાભ જોઈતો હશે તો એ દરેક માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે.